એ ગગલા, તું સગાઈમાં શું પહેરવાનો છે? કોની હગાઈ? એ મારા ભાઈની હગાઈમાં જવાનું છે હમણાં, તમને યાદ તો છે ને? હા, એ તો ભૂલાય જ ગયું ગગલી. હા, એટલે જ ને, અમારા અમારા ભાઈની સગાઈ હોય ને તો યાદ કરાવવું પડે, તમારા ભાઈઓની હોય ને તો ના કરાવવું પડે. જા ને હવે. ક્યાં જાવ, ક્યાં જાવ? બોલો જઈ, હાલો જઈ. ક્યાંય નહીં. આ તો એમાં શું પહેરવાના છો તમે? ઠપકારી લેશે એકાદ જોડી, ઘણી પડી છે મારી પાસે. મારે તો નવી હાડી લેવી છે ગગલા. હાથી લઈ લે, તને કોણ ના પાડેસ? લે, મને એમ કે તું ના પાડીશ. એક લગન હોય ને હગાઈ હોય ને તો હું થોડાક ના પાડું. આ તો ખોટે ખોટું કાંઈ હોય ને ખર્ચા કર તો ના પાડું. એમ ખોટા ખોટા તું કરો નહીં, તને ખબર જ છે. હા હો. ના ના, કાંઈ નથી લેવી, આ તો તારે ખાલી મજાક કરતી હતી. આપણે હમણાં લીધી ને શોપિંગ કરીને દિવાળીની, એમાંથી એકાદી ઠપકારી લેશું હું. મને તો ખબર જ હતી. હા, બહુ સારું હો. જો ગગલા, સાડી કેવી છે? મને એમાં બહુ કાંઈ ખબર ના પડે હાડીઓમાં. હું પૂછું ને તો આને ખબર ના પડતી હોય. અને હમણાં સારદી પહેલા રિંકીએ પહેરી હતી હાડી, ખબર તે તમે કીધું તું કે આવી હાડીની ફેશન નીકળી છે ને ગગલી હમણાં. એ તો એમ જ કહી દીધું હોય. ના ના, એને તો જોવી હોય તમારે એટલે બધી ખબર પડતી હોય. બોલો, અહીંયા હું પૂછું તો મને હાડીમાં ખબર જ ના પડે. હા, બહુ જ મસ્ત છે બસ. હા, એ તો હવે ધરાર ધરાર કીધું એ તો ઠીક, પણ હજી આનું બ્લાઉઝ એ સીવડાવવાનું છે ને તારે? હા હો, બ્લાઉઝ સીવડાવવા નાખું છું હે, પણ એ જ વિચારું હું કે હવે ચાર પાંચ દીમાં આવડો આ સીવી દે હે કે નહીં સીવી દે. હા, તો પણ વહેલું આયોજન કરતી હોય તો બધુંય. એમ છે ને, અત્યાર સુધી મારે હાડી નહોતી પહેરવી, પણ પછી એમ થયું હાલ ને હાડી પહેરી લઉં, બીજે તો ક્યાં પહેરીશ હું? હા, પણ પછી એમ થયું એના કરતા પહેલા થયું હોત તો બ્લાઉઝ સીવાઈ ગયું હોત ને. હાલ ને હું પૂછીશ ઓલાને, કરી દે હે, એ તો જાણીતો છે ને આપણો તો. હા, પણ બગાડે નહીં હો. ના ના, એવું ના કરે. તમે આવજો ને ભેગા. માર ન થાવ હોય બાયુની વાતોમાં. લે, એમાં હું બાયુ બાયુ બધાને ઘરવાળા આવતા હોય. ના, તું જઈ આવજે કીધું ને. લે, એવું હું કરો હો? લે, બધાને ઘરવાળા હેને આવતા. એ આ ચૂપ થઈ જા, હું આવીશ. લપ જ કરવા માંડે ડાયરેક્ટ ડાયરેક્ટ.
એ આવો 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 ગગલીબેન, કેમ છે? ઘણા દિવસે દેખાણા હો તમે તો.
હા હો, કઈ કામ ના પડ્યું એટલે ના આવ્યા, કામ વિના તો કઈ ધોડું ના આવે.
શું કામ પડ્યું? બોલો બોલો.
એ આ સાડીનું બ્લાઉઝ સીવવાનું છે.
હા, થઈ જશે એ તો.
થઈ જશે એમ નહીં, કેટલા દીમાં થાહે?
આમ તો મારી પાસે ટાઈમ જ નથી અત્યારે, હું કોઈના લેતો જ નથી. આ તો તમે જાણીતા છો ને તો હું તમને બે અઠવાડિયામાં કરી દઈશ બસ.
એ ના ના ના, બે અઠવાડિયા ને, મારે તો જોઈએ બે દીમાં જ.
એ ના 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 ગગલીબેન, બે દીમાં તો ના પોસિબલ બને હો.
એમ ના હાલે, કરી દ્યો, કારણ કે હું ક્યાંય જાતી નથી. અહીંયા આજુબાજુ કેટલા દરજી છે ને, હું તમારી પાસે જ આવું છું.
હા, એ બધી વાત હાસી ગગલીબેન, પણ છે ને બે દીમાં તો ના પોહાય હો. મારે મારા ઘરની બાયું ના કરવાના છે ને તોય બે દીમાં તો નહીં થાય.
એલી પણ તારે તો ચાર દી પછી જોઈએ તો એમ કે ને, ચાર દી પછી. અને છે ને બે દીનું કહીને તો માન ચાર દીએ કરી દે. તમે ચૂપ થાવ, તમને ખબર ના પડે. હા, તો મને લઈ આવી છું કામ અહીંયા પણ. અત્યારે બંધ થાવ ને તમે. કરી દ્યો, કરી દ્યો, એમ ના હોય ભાઈ.
હા, બધી વાત સાચી ગગલીબેન, પણ બહુ જ કામ છે મારે, અને જે બે માણસ આવે છે ને કામ કરવાવાળા એ લગ્નમાં ગયા છે.
હા, એ વાત બરોબર છે તમારી બધી, પણ તમારે એક બ્લાઉઝ જ સીવવાનું છે ને.
હા, પણ તમારું એકનું જ ના હોય ને ગગલીબેન, ઘણા છે ને મહિનાથી પહેલાં દઈને ગયા છે, એના મારે કાલ ઓર્ડર પૂરા કરવાના છે.
એ તો હાલો, બે ના ત્રણ દિવસમાં થઈ જાય તો અમે એક દી મોડા જાહું બસ.
લે, લગ્નમાં એક દી મોડા જાહો તો શું કામનું?
એ લગન નથી, હગાઈ છે અને વહેલું જવાનું છે હગાઈમાં, એટલે એક દી મોડા જાવું એમ કહું છું એમ.
અચ્છા, એવું છે.
હા, કરી દ્યો ને હવે.
એ હું ટ્રાય કરીશ હો, હું કહું નહીં તમને કે હું કરી જ દઈશ.
એ ટ્રાય કરવામાં તો કેમનું ભેગું થાય? ત્રણ દી પછી તમે કયો કે ના કરી દીધું તો મારે શું કરવાનું? મારે બહુ ફેન ફતું રહી ના હોય, તમને ખબર જ છે બ્લાઉઝમાં.
હા, એ વાત તો બરોબર છે તમારી. સારું હાલો, ત્યાં રાખી દ્યો ત્રણ દી પછી અને હાંજે લઈ જાજો, સવારે નહીં થાય.
એ હા, વાંધો નહીં, હાલો. એ પૂછતા તો ભૂલી જ ગઈ, એ કાંઈ એડવાન્સ કે દેવાના છે?
ના ના ગગલીબેન, તમે તો જાણીતા છો, તમારી પાસે હું એડવાન્સ લેવા.
એ હા તી હારું હાલો. જોયું ને ગગલીનું કામ? હા હો ભાઈ, એને આપણે એ સાત દીનું કીધું હોત ને તો એ પાંચ દીમ કરી દેત. તમારે બાયુનું આવું જ હોય. હા, તમે ગયા હોત ને તો તો હે ને થાત જ નહીં. અમે જઈને તો ખોટી લપ ના કરે ઈ કે હું જેટલા દીમાં થાય એમ હોય ને એટલા દીમાં કહી દઈએ. હા તો લપ વિના થોડું કામ થાય વહેલું. એ હવે દરજી સમજી ગયા હોય એટલે એક દી છે ને ઓછો જ કહે, એટલે પછી આફેડા તમે છે ને ઠેકાણે આવી જાઓ. તમને તો કઈ મારી કદર જ ના થાય એમ નહીં કે હા ગગલી તું કર્યા એવી કામ, એ હા ગગલી તું કરાય એવી કામ. હવે હું કીધા પછી એ આ હગાઈ પતે પછી આપણે રોકાવું છે ને ન્યા એની ઘરે? હા, રોકાવાનું જ હોય ને. કેટલાક દી રોકાવું છે? તમે કયો એટલા દી. ના રે ના, તું કે હલ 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 હલ. ના રે ના, હું કઈ ના બોલું. મારું ક્યાં હાલે છે કઈ ઘરમાં? ઘરમાં બધું તમારું ધાર્યું જ થાય છે. હા, એ વાત બરોબર, મારું ધાર્યું જ થાય છે, પણ મારે હું ધારવું ને ઈ તું ધારસ. એ મારા વાલા મિત્રો, તમારા ઘરમાં તમારા ઘરવાળીનું જ બધું હાલે છે. જો હાલતું હોય ને તો કોમેન્ટ કરીને કહેજો જોઈ મને. હાલો, હવે પછી તમારે શું પહેરવાનું છે ઈ નક્કી કરો. એ મારી પાસે તો ઓલી જોડી છે ને એ પહેર લઈશ, હમણાં નવી લીધી ની. ઈ હવે હમણાં મારા ભાઈ લગન કે એમ જ પહેરી હતી, હવે બધાએ જોઈ લીધી હોય. હા તો કઈ પછી ખર્ચા ના કરી રાખવાના હોય એક લગન પછી. તમે પટોળા કઈ બીજા થોડાક લ્યો છો, હોય ઈ જ પહેરી લ્યો છો ને દસ દસ હજાર વાળા. હા, એ વાત તો બરોબર. હા બસ, તો પછી કઈ ખર્ચા ના કરી રાખવાના હોય, એના કઈ અથાણા ના હોય. હા તો સારું હાલો, તમને જેમ ઠીક લાગે એમ. હો તું બધું છે ને થેલો પેક કરી લેજે વેલા હાર, પછી હાલવા ટાણે બધું છે ને વીખવા ના બેહતી. એ હો, તમારું કરો ને, તમે જ હાલવા ટાણે બધી જોડું ભરવા બેહો છો. હા, એકલે દી જ કરી લેવું આ વખતે. શું કે થઈ ગયું મારું બ્લાઉઝ?
હા ગગલીબેન, થઈ ગયું છે હો, હમણાં દઉં સાડીને બેય. આલ્યો બેય.
અરે વાહ, તમે તો બ્લાઉઝ સરસ પેટર્ન વાળું કરી દીધું હો.
હા ગગલીબેન, જાણીતા ગ્રાહકને તો કરી જ દઈએ અમે.
કેટલા આપવાના આના?
એ છે ને હે સાડા ચારસો સિલાઈ લઉં છું હું, પણ થોડીક પેટર્ન કરી એટલે પાંચસો રૂપિયા.
જાણીતા વાળો મીઠડો થાય, પણ પાછો તો લઈ તો લે જ પૈસા લે. બોલો, ઈ કે પેટર્ન કરી એના પાંચસો રૂપિયા. બહુ જાણીતા વાળો થતો હોય તો દે ને એમને સાડા ચારસો માં જ. ના ના હો, મેં તો કઈ પેટર્ન કરવાની કીધી નહોતી તમને, ને તમે કરી છે તો સાડા ચારસો જ દઉં ને હું તો.
હા ગગલી બેન, એ તો બરાબર છે, પણ આ છે ને પેટર્ન થાય છે બસો ત્રણસો રૂપિયા વધુ લઉં છું, પણ આ તો તમને છે ને તો પચાસ રૂપિયામાં મેં કીધું કરી દઉં એમ.
હા, પણ મેં ક્યાં કીધું તું તમને કે કરજો પેટર્ન?
ના પણ સાવ સિમ્પલ સારું ન લાગે ને ગગલીબેન એટલે.
મારે પહેરવું ને સારું લાગે કે ના લાગે તારે ક્યાં જોવાનું છે? હું સાડા સાતસો રૂપિયા જ આપવાની છું, વધારે એક રૂપિયો નથી આપવાની. મેં કાંઈ પેટર્ન કરવાનું કીધું નહોતું તમને.
એ હાલો વાંધો નહીં ગગલીબેન, તમે કયો એમ, બીજું હું.
હાલ્યો હાલો, પચાસ રૂપિયા લાવો મને પાછા.
એ હા ગગલીબેન.
હાલો, આપણે તો મફતમાં પેટર્ન થઈ ગઈ.
એ આવજો હો ગગલીબેન.
હવે કોણ આવે તારી?
લે, લઈ આવી સાડી? હા હો, દરજી પાસેથી બાંધીને લઈ આવી. લે, કા વળી શું થયું? એને છે ને મને પૈસા વિના પેટર્ન કરી નાખી, બરોબર, બ્લાઉઝમાં. અને પૈસા ઈ કે હું આમ તો સાડા ચારસો લઉં છું, પણ ઈ કે થોડીક પેટર્ન કરીને તો પાંચસો રૂપિયા. હવે મેં ક્યાં એને કીધું તું કે તું મારા બ્લાઉઝમાં પેટર્ન કર, બરોબર છે ને? હા, પણ હવે કરી નાખી હોય તો દઈ દેવાય ને પચાસ રૂપિયા, એમાં શું હોય બીજું? ના રે ના, મફતમાં મળતી હોય તો હું કામ આપણે કરવા જાય? એ હારું હાલ. એ પણ આ હાડીઓમાં હજી દોરા છે ને લબડે છે, આને ઓટાવી નથી. અર, ફોલછેડા ને ઓટાવતા તો ભૂલી જ ગઈ. હવે ગગલા, હવે જી દરજી પાસેથી બાંધીને આવી ને ઈ દરજી પાસે જા પાછી અને કે કે આ સાડી ઓટી દ્યો અને ફોલછેડા મૂકી દ્યો. ના ના, હવે ઈ તો સીધોય નહીં હાલે, હવે લે એના ડબલ પૈસા. હા, એટલે જ હું કહેતો હોય કે પચાસ રૂપિયા આપી આવી હોત ને તો આવી માથાકૂટ ના થાત. બહુ એવું હોય તો બીજે કરાય. ખાલી ફોલછેડાની સાડી તો કોઈ ઓટી નથી દેતું અત્યારે, સીઝન હાલે છે ને એટલે. હા, તો તારે હવે ન છૂટકે ઈ દરજી પાસે જાવું જોઈએ અને ઈ દરજી છે ને ડબલ લે તારી પાસે, એટલે હતું ને ઈ જ થઈ જાહે. હા, વાત તો હાસી હે તારી ગગલા. હાલો, જાવ તો જોહે તોય. એન બાયુન બધું મફત જ જોઈશે અત્યારે. કેમ આટલી હરખાઈ ને આવી? એ છે ને મારે ઈ દરજી પાસે ના જવું પડ્યું ને એટલે. લે, કેમ? એને આપણે સામે ઓલા છે ને, હે, એને એવું કીધું કે લાવો ને હું ઓટી દઉં, એમાં શું હોય બીજું, તો હવે હંચે બેઠી જ છું તો. વાહ, ભાવતું તું ને વેદે કીધું. લે, એમાં આ વેદ ને ભાવતું ને ક્યાંથી આવ્યું? એ ડોબા જેવી કહેવત છે, કહેવત. એટલે એમાં એવું કે ભાવતું તું ને વેદે કીધું એટલે કે જો અ, તમને ભાવતું હોય એ જ વસ્તુ તમને ડોક્ટર ખાવાનું કે તો મજો પડી જાય ને, એ જ રીતે અત્યારે તારે સાડી ઓટવી હતી અને ફોલછડા કરવા હતા અને સામેવાળા બેને કીધું એટલે તને મજો પડી ગયો એમ. અચ્છા એમ. હા, હાલો, હવે આપણું તો કામ થઈ ગયું, બ્લાઉઝ સિવાઈ ગયું છે, સાડી હરખી થઈ ગઈ છે, તમારા કપડાં તૈયાર થઈ ગયા છે. હાલો, હવે થેલો ભરી લઈ જાવા રેડી થઈ જાય. હાલ, તું તારા મિત્રો હારે વાતો કરી લે ત્યાં હું થોડાક થેલા હરખા કરું. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં.